તમારી પેલા પ્રેઝન્સ રાખો, પ્રેઝન્સની અંદર પેલા સ્થૂળ વસ્તુને જોવો, પછી જેમ જેમ એમાં શું થાય, આપણે એ વસ્તુનો અનુભવ કરવાની જરૂર છે. પ્રેઝન્સ રાખતા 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 પ્રેઝન્સ રાખતા રાખતા એવી એક ક્ષણ આવે કે એક ક્ષણની અંદર ભલે એક સેકન્ડ હોય, બે સેકન્ડ હોય, એ સેકન્ડની અંદર વિચાર નથી, વિચાર નથી, તમે છો, એનો અહેસાસ. વિચાર વગર તમારું અસ્તિત્વ છે એનો એક અહેસાસ છે, ભલે એક સેકન્ડનો અહેસાસ, પણ મને ખબર પડે કે વિચાર નથી છતાં મારું અસ્તિત્વ છે. વિચાર તો નથી, પણ વિચારના અભાવમાં કોક છે કે જે અભાવને જોવે છે, જે વિચારને જોતો તો એના અભાવને જોવે છે. આ છે ને બહુ મહત્વનો પોઈન્ટ છે કે જે સાધક લોકો નોંધતા નથી. આ વિવેક જ્યાં લગીન નહીં થાય ને ત્યાં લગીન યાત્રા, આધ્યાત્મની યાત્રા નહીં થાય. આધ્યાત્મની યાત્રા માટે આ બેનું સેપરેશન કરવું પડશે. વિચાર એક આખી વસ્તુ અલગ છે, મન એક આખી વસ્તુ અલગ છે, શરીર એક આખી વસ્તુ અલગ છે, અને આ જે ભાન નામનું જે તત્વ છે કે જે વિચાર વગર પણ કામ કરે છે. આ આ
એટલે બે વિચાર વચ્ચેનો ગેપ પકડવો એ જ થયું ને.
એટલે એટલે આમ શાબ્દિક રીતે ને શાબ્દિક રીતે તમે બરાબર બોલી રહ્યા છો, પણ આનો એક્સપિરિયન્સ કરવો ને એ બહુ અસાધારણ અઘરો છે કે વિચાર નથી. એટલે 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 આની અંદર પાછું તમને સમજાવું કે હવે તમે જ્યારે ધ્યાનની પ્રોસેસ કરો છો ત્યારે શું થાય છે કે ધ્યાનની પ્રોસેસની અંદર થોડી થોડી સેકન્ડો, થોડી મિનિટો તમારી સજાગતા છે, થોડી વાર માટે તમે બરાબર જુઓ, સજાગતા એટલા થોડીક સેકન્ડો માટે તમારી સજાગતા બહુ સારા પ્રમાણે છે. ધીરે ધીરે તમારી સજાગતા ડાઉન થતી જાય છે. આ બાજુ તમારી સજાગતા ડાઉન થાય છે, અંદરથી સપના શરૂ થઈ જાય, જાગૃતના સપના, તમારા ધ્યાનના સપના, અને એ થોડી વાર ચાલુ રહે તો થોડી વાર પછી તમને તંદ્રા જેવી અવસ્થા આવી જાય. આ ધ્યાનની આ ત્રણ અવસ્થાની વાત કરું. આ ત્રણ અવસ્થાને તમે જ્યારે ઓવરકમ કરી શકો ને ત્યારે આપણે જે કહી છીએ એનો અનુભવ તમને ક્યારે થાય કે આ તમે ત્રણે ત્રણ અવસ્થાને ઓવરકમ કરી દીધી. જાગ્રત રહ્યા, સપન ઓલું સપનું શરૂ થયું એને ઓવરકમ કરી દીધું, સુસુપ્તિ અવસ્થા આવી છે એને ઓવરકમ કરી દીધું, અને હવે તમારી પ્રેઝન્સની અંદર કોઈ તમસ નથી, શુદ્ધ સત્વગુણ છે, તમારી પ્રેઝન્સ છે, અને એ પ્રેઝન્સ વિચાર નથી એને જોવે છે, ત્યારે આ જ્ઞાન આપણને થઈ શકે. સમજ સમજાય?